નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આપણા વિડીયોની પીડીએફ પણ મળી જશે. મિત્રો, આજના વિડીયોમાં બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાયમી ધોરણે શિક્ષકોની ભરતી આવેલી છે તેની વાત કરીશું. જેની લાયકાત છે P T C, B Ed, M A, B Ed વગેરે જેવી લાયકાત છે, જે તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ જેવી કોઈપણ સરકારી પરીક્ષા પાસ હોવું ફરજિયાત નથી. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. મિત્રો, જો વાત કરવામાં આવે તો યુગ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આદર્શ વિદ્યાલય અને આદર્શ કેર સ્કૂલ, એટલે કે ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ બંને માટે ભરતી આવેલી છે. તે વારાફરતી આપણે અહીં જોઈશું. તો નર્સરી, પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક માટે P T C, B A, M A, B S C, B C A, B Ed તમામ વિષયો જેવી તમામ વિષયો માટે ભરતી આવેલી છે. તે ઉપરાંત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, સાયન્સ, આર્ટ, કોમર્સ વગેરે માટે B A, M A, M Com, B S C, M S C, B E, BTech વગેરે માધ્યમિકમાં પણ તમામ વિષયો માટે ભરતી આવેલી છે. તે ઉપરાંત સ્પોર્ટ, પીઈ, આર્ટ્સ, મ્યુઝિક શિક્ષક, કોમ્પ્યુટર ઓપરેટર વગેરે શિક્ષકોની પણ ભરતી આવેલી છે, જે પણ તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ તો clerk, convener, social media, building supervisor, પટ્ટાવાળા અને ડ્રાઈવરની ભરતી આવેલી છે. તેની લાયકાત અને અનુભવ તમે અહીં દર્શાવેલા છે, જે તમે જોઈ શકો છો. તે ઉપરાંત નવા શૈક્ષણિક સત્રથી, એટલે કે જૂન બે હજાર ચોવીસથી અંદાજિત ઉપરની જગ્યા માટે ઉમેદવારે અરજી દસ દિવસમાં, એટલે કે આજથી દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. તે પોસ્ટ દ્વારા અથવા ઓનલાઈન ઈમેલ દ્વારા મોકલી મોકલી આપવાની રહેશે. ત્યારબાદ ટેલિફોન દ્વારા ઇન્ટરવ્યૂ માટે સંસ્થા સંસ્થામાંથી તમને કોલ કરીને જાણ કરવામાં આવશે. ઉમેદવારની જોબ પ્રોફાઇલ મુજબ આકર્ષક પગાર પગાર ધોરણ રહેશે. અગાઉના વર્ષોમાં અરજી કરેલ હોય તેવા અને ચાલુ વર્ષે બીએડ ચાલુ હોય તેવા ઉમેદવારોએ નવા સત્ર માટે ફરીથી અરજી કરવાની રહેશે. તે ઉપરાંત યુગ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટના અહીં જે તે સરનામું, તે ઉપરાંત તેના કોન્ટેક્ટ નંબર અને વોટ્સએપ નંબર પણ અહીં આપેલા છે અને અરજી કરવા માટે ઈમેલ આઈડી પણ અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.